નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનો આપની પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળામાં. આજે આપણે ધોરણ નવના સંસ્કૃત વિષયના પાઠ નંબર બે કુલસ્ય આચારઃ જેમના સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોશું. આપણે આ ચેનલ ઉપર ધોરણ નવના તમામ વિષયના બધા જ પાઠના સોલ્યુશનના વિડીયોની લિંક વિડીયો મુકાઈ ચૂક્યા છે, જેમની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. જો વિદ્યાર્થી મિત્રો તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાવા ઈચ્છતા હોય તો અમારા વોટ્સઅપ ગ્રુપની લિંક પણ તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે, જેમાં તમે જોડાઈ શકો છો અને તેમાં તમને પીડીએફની લિંક અને વિડીયોની લિંક પણ મળતી રહેશે. જોઈએ આપણે પહેલાં તેમનો અનુવાદ. તો કે ચાતકનું એક બચ્ચું હતું. એકવાર તરસથી પીડાયેલું તે પોતાની માની પાસે જાય છે અને કહે છે, માં, મને તરસ લાગી છે, હું પાણી પીવા ઈચ્છું છું. હમણાં વાદળનું પાણી મળતું નથી એટલે તળાવનું પાણી જ પીવા ઈચ્છું છું. ત્યાર પછી આપણે આગળ જોઈએ તો કે માતા કહે છે, બેટા, આપણે તો વાદળનું જ પાણી પીએ છીએ, તળાવનું પાણી પીતા નથી. આ આપણા કુળની પરંપરા છે, એટલે તું તળાવનું પાણી પી શકે છે નહીં. ચાતકનું બચ્ચું કહે છે, માં, મને બહુ તરસ લાગી છે. અત્યારે આકાશમાં હું વાદળા જોતું નથી. ત્યાર પછી આગળનો પેરેગ્રાફ જોઈએ તો ક્યારે ક્યારે વરસાદ વરસે અને ક્યારે હું વાદળાનું પાણી પી શકીશ એ હું જાણતો નથી. આથી તરસથી પીડાયેલ હું તળાવનું પાણી પીવા જાઉં છું. માતા ફરી વાર બચ્ચાને સમજાવે છે, બેટા, આ આપણા કુળની રીતિ નથી. કુળની રીતિ તો હંમેશા જાળવવી જ જોઈએ. આથી તું તળાવનું પાણી પી શકે નહીં. તરસને સહન કરીને તું વાદળની રાહ જોવાને લાયક છે. માતાનું કહેવું સાંભળ્યા વિના ચાતક બાળ તળાવનું પાણી પીવા માટે તળાવે જવા નીકળે છે. રસ્તામાં થાકેલું તે જ્યારે એક ખેડૂતના ઘરની પાસે ઊભું રહે એટલે કે રોકાય છે, ત્યારે બાપ દીકરીના વાતચીત સાંભળે છે. તો ખેડૂત ઘરડો અને મરણ પથારીએ પડેલો હતો. તેની બાજુમાં રહેલો અને તેનો પુત્ર તે ખેડૂતને કહે છે, પિતાજી, આજે માર્ગમાં મને પૈસાની થેલી મળી તો તેને જોતાં મને ખુશી થઈ. તેનાથી મારી ગરીબાઈ દૂર થશે એમ વિચારીને પૈસાની થેલી લેવા મેં હાથ લંબાવ્યો, પણ ત્યારે જ મને આપનો આ ઉપદેશ સાંભળ્યો કે બીજા ધનનો સ્વીકાર કરવો એ આપણા કુળની પરંપરા નથી. આથી મેં તે પૈસાની થેલીનો ત્યાં જ ત્યાગ કર્યો. અને ચાતકનું બચ્ચું બધું સાંભળે છે. તે વિચારે છે, વાહ, મરણ પથારીએ પડેલા વૃદ્ધની અને તેના પુત્રની પોતાના કુળની પરંપરા જાળવવાની કેવી શ્રદ્ધા! હું તો કુળની પરંપરા જાળવતું નથી. અમે વાદળાનું પાણી જ પીએ છીએ, એ અમારી કુળની રીતિ છે.
તે હું ત્યજવા તૈયાર થયો છું. આ અયોગ્ય છે. તે વિચારે છે, સારા આશયવાળા પશુઓ, પક્ષીઓ અને મનુષ્યો પોતાના કુળની પરંપરા જાળવે છે. હું મારું પોતાનું કુળ રક્ષીશ. એમ વિચારીને તે માતાની પાસે પાછું ફરે છે અને બધી હકીકત કહે છે. માતા સંતોષ અનુભવે છે અને બચ્ચાને આશીષ આપે છે. થોડા સમયમાં વરસાદ થાય છે અને વાદળનું પાણી પીને ચાતકના બચ્ચાની તરસ શાંત થાય છે. તો વિદ્યાર્થી મિત્રો, ધોરણ ત્રણથી બારના તમામ વિષયના સ્વાધ્યાયના સોલ્યુશનની તમે પીડીએફ અને બુક મેળવી શકો છો. અહીં તમને બે કોન્ટેક નંબર આપેલા છે, જેમાં તમે કોન્ટેક કરીને જોઈએ. હવે ટિપ્પણી. પતુમ ન શક્નોષિ, તો તું પી શકતો નથી. અંબા, હે માતા, વર્ષયતિ, વરસે, રક્ષિતવ્યાઃ, રક્ષા કરવી જોઈએ, સહનમ કૃત્વા, સહન કરીને, પરિશ્રાંત, થાકેલો, તાતપુત્ર્યોઃ, પિતા અને પુત્રનો, મરણાસન્નઃ, મરણની નજીક પહોંચેલો, ધનુસ્યુતઃ, ધનની થેલી, દારિદ્ર્યમ, ગરીબી, નિર્ધનતા, હસ્તમ પ્રાસાયણમ, મેં હાથ ફેલાવ્યો, મેં હાથ લંબાવ્યો, યત્કૃતમ પ્રવર્તે, છોડવા માટે પ્રવૃત્ત થયો છું, અનુચિતમસ્તિ, અનુચિત છે, ગેરવ્યાજબી છે, ભવાદૃશાઃ, આપના જેવા, કુલમાત્મન, પોતાના કુળને, પ્રત્યાગચ્છતિ, પાછો આવે છે, અનુભવતિ, અનુભવે છે, દદાતિ, આપે છે, અલ્પે એવં કાલે, થોડા જ વખતમાં, તૃષા શામ્યતિ, તરસ શમી જાય છે. ત્યાર પછી આપણે જોઈએ સ્વાધ્યાય પ્રશ્ન નંબર એક, વિકલ્પેભ્ય સમુચિતમ પદમ ચિત્વા લિખત. નંબર એક, તૃષા પીડિત શિશુક કસ્ય સમીપમ ગચ્છતિ? તો જવાબ આવશે ક, જનન્યાઃ. નંબર બે, મેઘ શબ્દસ્ય પર્યાયઃ ક? તો જલદઃ. નંબર ત્રણ, સર્વે કિમ રક્ષિતવ્યમ? તો કુલાચારઃ. નંબર ચાર, વૃદ્ધઃ કીદૃશઃ આસીત? મરણાસન્નઃ. નંબર પાંચ, શિશુઃ કસ્ય પ્રતીક્ષાં કરોતિ? મેઘસ્ય. નંબર છ, પુનરપી શબ્દસ્ય ઉત્તમ સંધિ વિચ્છેદં દર્શયત. પુનઃ પ્લસ અપી. નંબર સાત, અહમ તડાગ જલમ પાતુમ, તો ઈચ્છામિ. પ્રશ્ન નંબર બે, સંસ્કૃત ભાષાયા ઉત્તરમ લિખત. નંબર એક, તૃષયા પીડિતઃ કઃ આસીત? તો જવાબ આવશે એક, ચાતક શિશુઃ તૃષયા પીડિત આસીત. નંબર બે, ચાતક શિશુઃ કિમ પાતુમ ન અર્હતિ? તો ચાતક શિશુઃ તડાગજलं પાતુમ ન અર્હતિ. નંબર ત્રણ, કૃષક પુત્રસ્ય દારિદ્ર્યં કેન નષ્ટં ભવિષ્યતિ? તો કૃષક પુત્રસ્ય દારિદ્ર્યં માર્ગે પ્રા પ્રાપ્તેન ધનુષ્યતેન નષ્ટં ભવિષ્યતિ. નંબર ચાર, કૃષક પુત્રેણ માર્ગે કિમ પ્રાપ્તમ? તો કૃષક પુત્રેણ માર્ગે ધનસ્યુતઃ પ્રાપ્તઃ. નંબર પાંચ, શિશોઃ તૃષા કેન નષ્ટા? શિશોઃ તૃષા મેઘજલસ્ય પાનેન નષ્ટા. વિદ્યાર્થી મિત્રો, ધોરણ ત્રણથી આઠના તમામ વિષયની સ્વ અધ્યયન પોથીના સોલ્યુશનની પીડીએફ અને બુક મેળવી શકો છો. અહીં તમને બે કોન્ટેક્ટ નંબર આપેલા છે, જેમાં તમે કોન્ટેક્ટ કરીને. પ્રશ્ન નંબર ત્રણ, રેખાંકિત પદાનામ સ્થાને કોષ્ટકાત પદમ પ્રસ્થાપ પ્રશ્નવાક્યમ રચયત. નંબર એક, જનની શિશુમ બોધયતિ. તો કા શિશુમ બોધયતિ? નંબર બે, માર્ગે પરિશ્રાંતઃ સહ તિષ્ઠતિ. તો માર્ગે કીદૃશઃ સહ તિષ્ઠતિ? નંબર ત્રણ, કૃષકઃ વૃદ્ધઃ આસીત. કઃ વૃદ્ધઃ આસીત? નંબર ચાર, ધનસ્યુતઃ માર્ગે પ્રાપ્તઃ. તો ધનસ્યુતઃ કુત્ર પ્રાપ્તઃ? નંબર પાંચ, સહ તસ્યૈ સર્વે વૃત્તાંતં કથયતિ. તો સહ કસ્યૈ સર્વે વૃત્તાંતં કથયતિ. પ્રશ્ન નંબર ચાર, નિર્દેશાનુસાર ધાતુરૂપણા પરિચય લિખતઃ. જે તમને અહીં કોષ્ટકમાં આપેલું છે, જે તમે અહીં જોઈ શકો છો, ધાતુ રૂપમ આપેલું છે, તેમનો ધાતુ, તેમનો કાલ, તેમનો અલંકાર, પદમ, પુરુષ અને વચનમ. પ્રશ્ન નંબર પાંચ, માતૃભાષાયામ ઉત્તરાણી લિખત. નંબર એક, કુલાચાર એટલે શું? તો કે કુલાચાર એટલે કુળનો આચાર, કુળની પરંપરા કે રીતિ. રઘુકુળની પરંપરા હતી એક વચની રહેવું. પિતા દશરથના કૈકેયીને આપેલા બે વચનોની પૂર્તિ કરવા શ્રીરામે રાજ્ય ત્યાગ કરીને ચૌદ વર્ષનો વનવાસ સ્વીકાર્યો હતો. નંબર બે, માતા ચાતક શિશુને શું ન કરવા કહે છે? શા માટે? ચાતક માતા પોતાના તરસ્યા શિશુને તળાવનું કે અન્ય કોઈ પણ જળાશયનું પાણી પીને પોતાની તૃષા શાંત ન કરવા કહે છે. તે પોતાના બચ્ચાને કહે છે કે મેઘનું સીધું વૃષ્ટિ રૂપે પડેલું પાણી પીવું તે એ જ આપણા કુળની પરંપરા છે. આથી અન્ય કોઈ પણ જળાશયનું પાણી ન પીવું જોઈએ.
નંબર ત્રણ, નિર્ધન હોવા છતાં કૃષક પુત્રે શા માટે ધનસૂત એટલે કે પૈસાની થેલી સ્પર્શ પણ ન કર્યો? તો જવાબ આવશે કે કૃષક પુત્ર ધનસ્તુત એટલે કે પૈસાની થેલી જોઈને ખુશ થયો. આ પૈસાથી પોતાની ગરીબાઈ દૂર થશે એ વિચારીને પૈસાની થેલી લેવા તેણે હાથ લંબાવ્યો, પરંતુ તે જ વખતે તેને પોતાના પિતાનો ઉપદેશ યાદ આવ્યો, બીજાના ધનનો સ્વીકાર કરવો એ આપણા કુળની પરંપરા નથી. આ કારણે કૃષક પુત્રે એ પૈસાની થેલીને સ્પર્શ પણ ન કર્યો. નંબર ચાર, ચાતક શિશુએ તળાંગ જળ એટલે કે તળાવનું પાણી શા માટે ન પીધું? તો કે માતાનું કહેવું સાંભળ્યા વિના તરસથી પીડાયેલું ચાતક શિશુ તળાવનું પાણી પીવા માટે તળાવે જવા નીકળે છે. રસ્તામાં થાકેલું તે એક ખેડૂતના ઘરની પાસે રોકાય છે, ત્યારે બાપ દીકરાની વાતચીત સાંભળીને વિચારે છે કે આ લોકોને કુળની પરંપરા જાળવવાની કેવી શ્રદ્ધા છે. હું તો કુળની પરંપરા જાળવતું નથી. અમે વાદળાનું પાણી જ પીએ છીએ, એ અમારી કુળની રીતિ છે, તે હું ત્યજવા તૈયાર થયો. તો વિદ્યાર્થી મિત્રો, આ વિદ્યાશાળા ગુજરાતની સર્વશ્રેષ્ઠ યુટ્યુબ ચેનલ, જેમાં વોટ્સઅપ, ઇન્સ્ટાગ્રામ, યુટ્યુબ અને ફેસબુક, જેમાં અહીં સ્કેનરો આપેલા છે, જેમાં તમે સ્કેન કરી આ ચેનલો ઉપર જોડાઈ શકો છો. અવનવા વીડિયો અને પીડીએફો પણ તમે મેળવી શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું પાઠ નંબર ત્રણના સ્વાધ્યાયના સોલ્યુશન સાથે. તેમની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. પાઠ નંબર બેના સ્વાધ્યાયની લિંકનો વીડિયો તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને પણ આ સોલ્યુશનનો લાભ મળી રહે.